આપ સૌ આત્મીયજનોને મારા જય અંબે. આજે પોષ મહિનાની પૂર્ણિમા. આ પૂર્ણિમા એવી છે કે પૂર્ણિમાને દિવસે મા અંબાનું પ્રાગટ્ય થયું. માના પ્રાગટ્યનો દિવસ પૂર્ણિમા. આજે શ્રીમદ દેવી ભાગવત એના પ્રથમ સ્કંધના નવમા અધ્યાયનો છેલ્લો શ્લોક મને સ્મરણ થાય છે. દેવર્ષિ નારદજી ભગવાન વેદવ્યાસજીને કહે છે કે સત્યમ સત્યમ પુનઃ સત્યમ વેદ શાસ્ત્રાર્થ નિર્ણય પૂજનીયા પરાશક્તિ નિર્ગુણા સગુણા થવા. તો આ શ્લોક સમજાવવા એ માંગે છે કે દરેક વ્યક્તિઓએ શક્તિની ઉપાસના કરવી જોઈએ. કોઈ પણ કાર્ય આપણે કરતા હોઈએ તો શક્તિની આવશ્યકતા છે. શક્તિ વિના, ક્ષમતા વિના કોઈ કામ થઈ ન શકે. ઘણીવાર આપણે બીમાર પડીએ છીએ તોય આપણે શબ્દ પ્રયોગ કરીએ છીએ કે મને તો અશક્તિ છે. તો શક્તિ વિના આપણે અશક્ત છીએ. તો અહીંયા દેવર્ષિ નારદજી ભગવાન વેદવ્યાસજીને કહે છે, સત્યમ સત્યમ પુનઃ સત્યમ. ત્રણ વખત સત્ય શબ્દનો નિર્દેશ છે. અને પૂજનીયા પરાશક્તિ નિર્ગુણા સગુણા થવા. માતાજીના બે સ્વરૂપ છે, નિર્ગુણ અને સગુણ. એટલે કહેવાનો અર્થ એ છે કે માતાજી મંદિરમાં તો છે જ, પણ સાથે સાથે આપણા હૃદય મંદિરમાં છે. આપણા હૃદય મંદિરમાં કેવી રીતે છે કે હાથ કર્મ કરે છે, પગ ચાલે છે, આંખ જુએ છે, વાણી બોલે છે. આ બધું ક્રિયા ત્યારે જ થાય છે ઇન્દ્રિયોની કે જ્યારે શક્તિ છે. શક્તિ ના હોય તો ઇન્દ્રિયોની કોઈ ક્રિયા ન થાય. તો શક્તિ સગુણા પણ છે, માતાજી મંદિરમાં પણ છે, અને નિર્ગુણા એટલે ઘટ ઘટમાં બિરાજમાન છે. તો આજે પૂર્ણિમાને દિવસે આપણે સૌ મા ભગવતીની ઉપાસના કરીએ. અને ભક્ત કવિ ચંડીદાસ એમ કહે કે મેં તો જોઈ રે મા રઢિયાળી પૂનમની રાતે, રાસ રમતા તા ગબ્બર પર સારે, મેં તો જોઈ રે માં રઢિયાળી પૂનમની રાતે, રાસ રમતા તા ગબ્બર પર સારે. રૂપેરી રંગ ભરી ખીલી સી ચાંદની, રૂપેરી રંગ ભરી ખીલી સી ચાંદની, ચમકતા તારલાને દિવ્ય બની રોશની. ચાંદલિયો રે માં મલકાતો મલકાતો આવે, ગોખ ગબ્બર પર અમૃત વરસાવે. મેં તો જોઈ રે માં રઢિયાળી પૂનમની રાતે, રાસ રમતા તા ગબ્બર પર સારે. તો આજે એ છબી, એ માતાજીના સ્વરૂપને નિહાળવાનો દિવસ એટલે પૂર્ણિમા. છેલ્લે આપણે એક જ સંદેશ ગ્રહણ કરીએ કે વિકટમાં વિકટ પરિસ્થિતિ આવે તો આપણે કુળદેવીના શરણે જઈએ, કારણ કે ઈષ્ટદેવ, કુળદેવ અને કુલદેવી એ આપણું મંગલ કરવાવાળા છે. બસ એને જ ચરિતાર્થ કરી, એ સંદેશને ચરિતાર્થ કરી અને પૂર્ણતા સુધી મહદ અંશે, કારણ કે પૂર્ણ તો કોઈ વ્યક્તિ હોઈ શકે નહીં, પણ આપણે પૂર્ણતાનો અનુભવ આ પૂર્ણિમાને દિવસે કરીએ, એ જ અભ્યર્થના સાથે આપ સૌ આત્મીયજનોને મારા જય અંબે. અને મારો જે સંદેશ છે એ આપ સૌ યુટ્યુબ ચેનલના માધ્યમથી જન જન સુધી પહોંચાડો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને મનમાં જે ભાવ થાય એ ભાવ કોમેન્ટ્સના સ્વરૂપમાં આપ પ્રગટ કરો. એ જ અભ્યર્થના સાથે સૌને પ્રણામ, સૌને મારા જય અંબે.